તો ફ્રેન્ડ્સ, તો જય માતાજી, મહાદેવ હર. તો સ્વાગત છે અમારી જયદીપ બ્લોગ ચેનલમાં ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં જોવાનું છે રાજકોટ પાસે આવેલું શ્રી ભીચરી માતા મંદિરનો વ્લોગ અને તમને પૂરો ઇતિહાસ જણાવશું શ્રી ભીચરી માતાજીનો. અને ફ્રેન્ડ્સ, તો તમે આ વ્યૂ જોઈ શકો છો, તમને એવું જ લાગશે કે આ પાવાગઢ છે. અને ફ્રેન્ડ્સ, આપણે રાજકોટથી ભીચરી ગામ 2થી 3 કિલોમીટર થાય છે ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, તે થોડું ઊંચાઈ ઉપર આવ્યું છે, તો થોડુંક ડ્રાઇવિંગ સંભાળીને કરવું અને વળાંક ખૂબ જ ડેન્જર અને ઊંચા હોય છે, તો ડ્રાઇવિંગ શાંતિથી ચલાવી ગાડી તમારી. અને ફ્રેન્ડ્સ, તો આ વ્યૂ જોઈ શકો છો, તમને અહીંથી પૂરું દ્રશ્ય દેખાય છે અહીંનું. તો ફ્રેન્ડ્સ, તો આ તમે વ્યૂ જોઈ શકો છો અને સામે તમે જોઈ શકો છો તે ભીચરી માતાજીનું મંદિર છે. અને ફ્રેન્ડ્સ, તો આ તમે ભીચરી ગામ જોઈ શકો છો, નાના એવા પંખીના માળા જેવું ગામ છે ફ્રેન્ડ્સ. અને એમાં આ ઐતિહાસિક ભીચરી માતાજીનું મંદિર. તો ફ્રેન્ડ્સ, તો તમે કમેન્ટમાં જરૂર લખજો જય bhichari mataji. અને આ માતાજીનું મંદિર છે ફ્રેન્ડ્સ.
પધારો ભીચરી ધામ ધર્મપ્રેમી ભાઈ તથા બહેનોની મનની મનોકામના લઈને આવ્યા હોય એ આ જાણ જગદંબા પૂરી કરે એવી ભીચરી માને પ્રાર્થના કરશું. આવો ભાઈ, આવો બધા, જય માતાજી, પધારો. છે દર રવિવારે સાંજે 5થી રાતના 9 વાગ્યા સુધી. તો ભાઈ તથા બહેનો રવિવારે સાંજે પ્રસાદ લેવા પધારજો.
તો ફ્રેન્ડ્સ, તો તમે પણ દર્શન કરો શ્રી ભીચરી માતાજીના. અને ફ્રેન્ડ્સ, અહીંયા કોઈ પણ જાતની તમારી મનોકામના હોય અને તમારી માનતા હોય તો ફ્રેન્ડ્સ, અહીંયા મીઠું ચડાવવામાં આવે છે. અને તમારી 1 કિલોની માનતા હોય એટલે તમારે 2 કિલો મીઠું ચડાવવામાં આવે છે ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, તમારે જે મનોકામના હોય તે માતાજી પૂરી કરે છે. અને ફ્રેન્ડ્સ, ભીચરી માતા ચારણ ગઢવી હતા અને તેમના પિતાનું નામ સોયાબાતી ચારણ અને એમના માતાનું નામ માનુબાઈ હતું. અને તે 7 બહેનો હતા અને આ ખોડિયારમાંનું સ્વરૂપ કહેવામાં આવે છે. અને ફ્રેન્ડ્સ, તમે જોયું સાતે બહેનો છે અને બાજુમાં મેરખિયો ભાઈ છે અને ભાઈની બાજુમાં આવર માતાજી રિસાઈને બેઠા છે મંદિરમાં. અને ફ્રેન્ડ્સ, તો તમે પણ દર્શન કરો શ્રી આવર માતાજીના. અને ફ્રેન્ડ્સ, તમે આ ફોટા જોઈ શકો છો, તેમને માનતા તેમની મનોકામના પૂર્ણ થાય છે એટલે આ ફોટા લગાડવામાં આવે છે.
અને ફ્રેન્ડ્સ, તો તમે આ બોર્ડમાં જોઈ શકો છો, શ્રી ભીચરી માતાજીનો ઇતિહાસ છે અને કયા માતાજી કયા ગામમાં છે તે બધું લખેલું છે આ બોર્ડમાં. તો જરૂર તમે સ્ટોપ કરીને જોઈ લીજો, તે પણ લખેલું છે ગામ સહિત, તો તમે જરૂર નોંધ લીજો આ. અને ફ્રેન્ડ્સ, આપણી સાથે જોડાયા છે મંદિરના પૂજારી શ્રી પિન્ટુ બાપુ, તો જાણીએ મંદિરનો ઇતિહાસ.
મારું નામ પિન્ટુ બાપુ ગોંડલિયા છે. અહીંયા ભીચરી માતાજીના મંદિરે કોઈ પણ જાતની મનોકામના હોય તો મીઠાની માનતા થાય છે. તમે 1 કિલો મીઠાની માનતા રાખો એટલે તમારી મનોકામના પૂરી થાય, એટલે 2 કિલો મીઠું ચડાવવાનું હોય છે. એટલે તમારી જે કાંઈ મનોકામના હોય એ અહીંયા માતાજી પૂરી કરે છે. અને જેમને માનતા ઉતારવી છે એમને પહેલાં મોટા મંદિરે આવવું પડે. અને બીજું કે અમારે ભીચરી માતાજીના મંદિરે છેલ્લા 5 વર્ષ ત્યાં અહીંયા મહાપ્રસાદ હાલે છે. તો ભાઈ પ્રસાદમાં બુંદી, ગાંઠિયા, ખીચડી, બટેટાનું શાક, છાશ દર રવિવારે, વર્ષના જેટલા બી રવિવાર હોય બધા રવિવારે છેલ્લા 5 વર્ષ ત્યાં ચાલુ છે. ઘણા કહે કે ભાઈ બાપુ આ ભીચરી માતાજી આ 7 બેનું કેમ છે? તો ખોડિયાર માતાજીનું સ્વરૂપ છે. સાતે બેનું છે, બાજુમાં મેરખિયો ભાઈ છે ને ભાઈની બાજુમાં છે આવડમાં બાજુના મંદિરમાં રીસાન બેઠા છે.
અને ફ્રેન્ડ્સ, મંદિરનો એ પણ ઇતિહાસ છે, મીઠાની માનતા તેમજ 7 વાર લપસિયા ખાવાથી તમારો શરીરમાં તમામ રોગ નાશ પામે છે. અને ફ્રેન્ડ્સ, લાખો લોકોનું આસ્થાનું કેન્દ્ર શ્રી ભીચરી માતાજીનું મંદિર. અને ફ્રેન્ડ્સ, ખાસ સૂચના, મંદિરે 6 વાગ્યા પછી કોઈએ પાણીના ટાંકા બાજુ જવું નહીં, જમણી બાજુ. અને ફ્રેન્ડ્સ, આ થોડુંક ઊંચાઈ ઉપર આવ્યું છે કે આડું અવળું ફોટા પાડવા જવું નહીં 6 વાગ્યા પછી.
હોય એક 51 રૂપિયા રામ ભરોસે આપી અન્નક્ષેત્રના સહભાગી બને છે. મા ભીચરીમાં તેમના મનની મનોકામના લઈને.
તો ફ્રેન્ડ્સ, તો કેવો લાગ્યો અમારો ભીચરી માતાજીનો ઐતિહાસિક ધાર્મિક વ્લોગ? અમારી ચેનલમાં જોવા મળશે. તો તમે નવા હોય તો પહેલાં તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને friends, thank you very much અમારો ફૂલ વ્લોગ જોવા માટે આભાર તમારો. તો રજા લઈએ, મળીએ પાછા બીજા વ્લોગમાં. જય માતાજી, જય ભીચરી માતા.